અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ ગુજરાતમાં સભાઓ ગજવશે. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સહિતના સ્ટાર પ્રચારક ગુજરાતની મુલાકાતે આવશે, જેમાં સત્યાવીસમી એપ્રિલે પ્રિયંકા ગાંધી વલસાડમાં સભા સંબોધશે. ઓગણત્રીસ એપ્રિલે રાહુલ ગાંધી પાટણમાં સભા સંબોધશે, જ્યારે અઠ્યાવીસમી એપ્રિલે અભિષેક મનુ સિંઘવી ગુજરાત આવશે અને પવન ખેરા, સુપ્રિયા શ્રીનેટ સહિતના પ્રવક્તાઓ જનસભાને સંબોધન કરશે. ભૂપેશ બઘેલ અને અશોક ગેહલોત પણ સભાઓ કરશે. એટલે કે ગુજરા ગુજરાતમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારક પર અહીંયા સભાઓ ગજવવાના છે. તો ખાસ પ્રિયંકા ગાંધી હોય કે રાહુલ ગાંધી હોય, તેઓ તો જંગી સભા કરવાના છે, પરંતુ સાથે સાથે અશોક ગેહલોત હોય તે પણ સભા કરવાના છે. ભૂપેશ બઘેલ પણ ગુજરાતની મુલાકાતે આવશે, અભિષેક મનુ સિંઘવી પણ ગુજરાતની મુલાકાતે આવશે અને સભાને ગજવશે.